ના ના, આમ જો.
કેટલા આપ્યા કાકા? પચાસ રૂપિયા આપ્યા કાકા બધા.
કાંઈ નહીં, આ કોઈ કાંઈ નહીં.
જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ બધાને.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી ને બાપા સીતારામ. ને આજ તે નવું વર્ષ, તો બધાને નવા વર્ષના રામ રામ. તો જો મસ્ત નાઇન ધોઈને કમ્પ્લીટ થઈ જશે આપણે. ને અત્યારે છે ને બાન બધા રેડી થઈ જશે ને બાને પગે લાગવાનું છે એટલે તૈયાર થઈ જશે. બા, શું કહેશો?
પચાસ રૂપિયા આપી દો. જય માતાજી, ભગવાનને પગે લાગો, તમારા છોકરાને ભણાવો ગણાવો અને સુખી રાખો ને સુખી રહો.
હા. તો મમતા તે તૈયાર થઈ ગઈ છે અને કે આપણે ઓલપાન રૂમમાં થઈ જાવી એની પાસે અત્યારે પણ. હાલો, શું કહેશો નવા વર્ષના રામ રામ?
નવા વર્ષના રામ રામ બધાને, હેપ્પી ન્યૂયર. હા, જો રેડી થઈ ગયા મસ્ત કપલેટ. મારે લાગવાનું છે કે તને પગે કેટલા પૈસા આપવાના જોવું છે.
બાએ કીધું છે કે ભગવાનના પગે લાગો, આપણને ન લાગવાનું હોય. તો આ રીતનું બધા રેડી થઈ ગયા છે. કેમ લાગે છે કમેન્ટ કરી દેજો. આ જે કહેતી ને કે આપણે નવા વર્ષની દીપ તે આપણે હાડી દેખાડવાની છે, તો એની જો આ રીતની હાડી છે. નવા વર્ષની દી દેખાડવાનું કીધું ને, જોઈ લો, જો મોરલાવાળા દેશમાં. હા, તે જો આ કે છે, જો જો એમ કે જો જો એ બે તૈયાર થઈ ગયા ચશ્મા વશ્મા પહેરીને મસ્તીના. તો કાંઈ નહીં, હાલો છે ને પેલા બાને બપ્પાને પગે લાગી લઈએ આપણે. હા, છોકરા હાથો મોટા કરો એમ, મોટા કરો. વાહ, હાલો.
ઓલે કે લાવો પૈસા. હા, એ
હાલો તો બા પગે લાગી લીધી છે મમતા પણ છે ને બાને પપ્પાને પગે લાગી લેવાનું છે આપણે. અને આપણે છે ને રંગોળી દોરી છે, આપણા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકનો લોગો દોર્યો છે. તો એ આ રીતની રંગોળી છે કંઈક. જુઓ કેવી છે, જરા કમેન્ટ કરી દો. હાલો, Dev Makwana vlog આપણે ચેનલનો લોગો તે આપણે બનાવ્યો છે. તો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. આમ પગે લાગવાનું લાગી લે પગે.
કરાય.
સોટલો ન પછી આવે.
જે જે કરાય એ ગાંડા.
આમ પગે લાગો, જો આમ.
હા, જો આવડે.
લાગી લે પગે.
આલ્યો હશે માવા ખાવા તા. બોલી એટલે.
રૂપિયા રોકડા મળી જશે કડકડતી નોટ. હરદેવભાઈ નહીં મળી જાય, હેતુ નહીં મળી જાય. જો હરદેવ પગે લાગી લઈ જો.
હા, એ તું લાઈક ગયા.
જો અહીંયા છે ને ત્રીજી વખત પગે લાગવું જોશે અત્યારે.
બે વાર આપ્યા હોય એને.
બે વાર તો પછા પછા લઈ આવ્યો છે, આ લઈ આવ્યો અત્યારે. કાંઈ તો પૈસા પૈસા એમ કે જો. હાલો, બધા રેડી થઈ ગયા છે હવે કમ્પ્લીટ. કપૂરના ઘેરે આવી ગયા છે. હેપ્પી ન્યૂયર. જો કપૂરની છે ને દાદાને પગે લાગવા મળ્યા છે.
આમાં પાડી ફોટા, આમાં બે દો ઘડી.
હા. જો આઈફોન ભળી ગયો.
બે દો ફોટા આમાં પાડવાના છે ભાઈ.
કાંઈ નહીં, હાલો છે ને આને પેલા ફોટા પાડી લઈએ.
હા, તો આ વિડીયો ચાલુ કર્યું, દેવભાઈ આવી ગયા છે આપણા ઘેરે. જો ઉઘરાણી કરે છે અહીં બેઠા બેઠા.
આ તને બધાની રોકડા લેવાના, બાકી કાંઈ નહીં, આ કોઈ કાંઈ નહીં.
જો.
ફોટો પાડવાનો છે ભાઈ.
તો હવે એક ફોટો પાડી લેવી, પછી પાછો વિડીયો ચાલુ કરીશું.
હરદેવના મોટા બા છે આ. હા જો હરદેવના મોટા બાને પગે લાગી લીધું છે એને.
દાદા દાદા દર ખેલે ટોકો કરે છે.
રોકડા આપી ગયો એમ. હે કોણ?
દાદા પગે લાગી લઈ ને દાદા દર ખેલે ટોકો કરે છે.
હા, કપૂરના ઘરેથી આવી ગયા છે ભાવુના ઘરે આપણે. તો બધા ઊભા રહી ગયા છે.
જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ બધાને.
સીતારામ બધાને નવા વર્ષના.
તો બધા છે ને એકબીજાને પગે લાગે છે અંદર. મમતાની જો પેમેન્ટ ઉકું લે છે રોકડું,
પૈસા ઉઘરાણી, પૈસા ઉઘરાણી હો, પૈસા ઉઘરાણી કરે છે બધા. જો
પૈસા ઉઘરાવે છે બધા અંદર જીવડાય. રામ રામ મળી લીધા, સીતારામ કરી લીધા છે બધાને. હવે છે ને કાકાના ઘર બાજુ હાલતા થઈ ગયા છે.
ચલો ચલો.
આ છે ને બધા એક હારે છે અત્યારે. અમે ફઈની ઘરે રહે કા ફઈ? હાલો તો આપણે છે ને કાકાના ઘરે જવાનું છે, હવે આવી દી. ભાવુના ઘરેથી છે ને અમે કાકાના ઘરે આવી જતા. બધાને જો મસ્ત મસ્ત પગે લાગી લીધું છે. અને મારા ગઢામાં છે, મારા ગઢામાં જો તમને દેખાડું, જો આવડા આ મારા માં છે, જો ભાવ પગે લાગે. આ મારા કાકા બે, આ બે કાકા છે મારા. આ કપૂરના બાપા, આ મારા કાકા બીજા. જો બધાને છે ને પગે લાગી લીધું છે ને હવે છે ને આપણે જવાનું છે બીજા ઘરે. તો કન્ટિન્યુ રહેજો, જાય આપણે બીજા ઘરે આવે. તે પગે લાગીને વહી આવે છે ઘરે ને અત્યારે છે ને બધા મહેમાન આપણે ઘરે આવી ગયા છે. ભાવોની જો આવી ગયા છે, બાને ને બધાને પગે લાગી લીધું છે એને હવે. ને શીતલ ભાભીની તો આમ ઊભા છે અમારે બે લાસુ કાઢવાવાળા એક બાજુ. તો આપણી ચેનલ છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, Dev Makwana vlog. હાલો તો કન્ટિન્યુ રહ્યો. હવે છે ને બપોર થઈ ગયા છે અત્યારે ઘરે ને ઘરે. ને ઝીનુની છે ને રમવા મળ્યા છે હવે. એ નરદેવને જો એ આવીને તરત રમવાનું કર્યું એને તો. જો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. મારા કાકા છે ને મારા બાને પગે લાગે. જો હું જો પૈસા આપો માવાના જો.
એ દાદા આપ્યો આમ જોવો.
એ પસા લઈ ગયા. એ એ દેરાણી અડધો બેનો ભાગ એને
પચી પચી બે ના કા.
આજે પંખા ચાપ.
હાલો ફેમિલી, જો અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે ને મહેમાન આવી ગયા છે. જે મારા બેન ને ભાણકી ને ભાણિયા બધા આવી ગયા છે. કેમ કે આપણે કાલે રાંદલ તેડવાના છે એટલે મહેમાન અત્યારથી આવવાના શરૂ થઈ ગયા છે. અને બીજું ભાણિયાની તો આવ્યા હતા ખરા, પણ ત્યાંથી છે ને એક ઠેલો ભરીને ફટાકડા લઈને આવ્યા. જુઓ એ જુઓ આ કાંટે જુઓ, એના ઘરેથી એટલા ફટાકડા પાછો લેતા હોય ફોડવા હાટુ. જુઓ આખો કોથળો ભરીને આવ્યો મોટો. હરદેવની કે બે ફોડશું કા હરદેવ? હરદેવ હાટું લાવ્યો કા? બહાર છે ને બધા મહેમાન બેઠા છે. મોટીની આવી જશે.
જો આ આવી ગયા મહેમાન અત્યારે. હરદેવના એના કપડાં લાવ્યા છે, દેખાડે છે. પેંડા ને એવું બધું ખાય છે. જો પેંડા લાવ્યા એવું કાંઈ નહીં. તો આ છે ને રાંદલ તેડવાના છે ને તે બધી અત્યારે તૈયાર હાલે છે. તો બધું આપણે તૈયાર કરી નાખ્યું હજી કમ્પ્લીટ. બધું થાળીને એવું લેવા જવાનું છે. પાંચ વાગી ગયા, નાસ્તો કરી લે. જો નાસ્તામાં છે ને ભૂંગળા બટાકા શેરીમાં નીકળે, લઈ લીધા છે પચાસ રૂપિયાના. જુઓ બધા પાર્ટી આવી ગઈ છે. રામભાઈની ભાવો નહીં આવી ગયા જુઓ અત્યારે.
બટેકા ભૂંગળા હાલો, મજા આવશે તીખા તીખા.
હા અમારે
પેલા બહુ ખાતા, અહીંયા હવે
હા છે ને અમારે શેરીના બહુ સ્પેશિયલ છે. હું હા એ તો ભૂંગળું દેખાડે જુઓ. હા દેખ બસ. હા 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 જોઈ લીધું હો. હાલો ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ ભૂંગળા બટેકાનો. ત્યાં અને બધા છે ને અત્યારે આવીને બેસી ગયા છે. તો એમાં એવું છે ને કાલે રાંદલ તેડવાના હતા ને બંધ રાખ્યો છે પ્રોગ્રામ. હવે ચાર પાંચ દી પછી મુહૂર્ત છે નહીં, એટલે મુહૂર્ત પછી હવે ચાર પાંચ દી ખમવાનું છે. તો હવે છે ને બધા અત્યારે અહીંયા રોકાણા છે. હવે જમવાનું કાંઈક આયોજન ગોઠવશે. તો બધા મારા બા આવી ગયા આવ્યા, હા તતરાટી બોલાવે બધા જમવાના છે ને અહીંયા ખોટી થઈ જવાના છે. હવે ફટાકડા ફોડવાનું શરૂ કરી દીધું છે. હવે જો દાડમ લાવ્યો છે, એ કહે છે કે આ નવી નવીન કલરનું છે, અલગ અલગ કલરમાં થાય એમ કહે છે. આઠ વાગી જશે, ભજીયા ને એવું છે ને તૈયાર થઈ ગયું છે. જમવામાં ખાલી છે ને એટલા જણા થયું. હવે બે ત્રણ જણા ગાયબ થઈ ગયા છે. જો ઘરના ઘરના જગાભાઈ મારા પપ્પાની બે ગયા જમવા.
ઘરના ઘરના સીવી બધા.
અને આપણે તે છે ડીશ તૈયાર થઈ ગઈ છે. ગરમ ગરમ ભજીયાની ચટણી ખાઈ લેવી હવે. મસ્તીના ગરમ ગરમ છે. જુઓ
ઉખડી સમજી.
હવે છે ને બધા થાકી ગયા છે, ફૂલ વાળો પાળો કરી લીધા છે, નવરાઈ થઈ ગયા બધા. અને આજ બધા આટા દોડી દોડીને થાકી ગયા છે. જો હજી આ તો એક જાગે છે. જો કાવલી ઉગી છે, આ હુવાની તૈયારી કરે છે. હવે ભાવ એનું એડિટિંગનું કામ કરે છે. જો આ હરદેવ તો આઈને હુઈ ગયો. રૂતુડો ક્યાં? રૂતુડો જો રૂતુડો અહીંયા હુઈ ગયો છે. છે ને આપણે તો હુઈ જ જાવું, ઘડીક બેસીશું, હવાન કરશું. તો કાંઈ નહીં, આજનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. નવું વર્ષ પૂરું, તો બધા મળીશું કાલે સવારે. બધાને જય માતાજી, બાપા સીતારામ અને ગુડ નાઇટ. હાલો કાલે સવારે પાછું શરૂઆત.